અમદાવાદના જમાલપુરમાં આવેલા પ્રસિદ્ધ ભગવાન જગન્નાથના મંદિરનો ઇતિહાસ રથયાત્રા કરતાં પણ જૂનો છે. અને શું તમે જાણો છો કે આ ઇતિહાસ ચારસો સાહીઠ વર્ષ જૂનો છે? દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથ મંદિરમાંથી બહાર નીકળીને નગરચર્યા પર જાય છે. ભગવાનના મોસાળ સરસપુરમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે જગન્નાથજીનું મામેરું થાય છે. લાખો સંતો ભક્તો સરસપુરની પોળમાં જમણવાર કરે છે. ત્યારબાદ રથયાત્રા નિજ મંદિર પરત આવતા પ્રસ્થાન થાય છે. આમ સમગ્ર રથયાત્રા ભક્તિ સાથે આનંદ અને ઉલ્લાસનો પર્વ બની રહે છે. આજે સત્યાવીસ જૂન અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી ભવ્ય રથયાત્રાનું સીએમએ પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું. સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું. રથયાત્રાને લઈને આજે સવારના ચાર વાગ્યાથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મંગળા આરતી સાથે આજના રથયાત્રાના દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિરે પહોંચી ભગવાનની મંગળા આરતી કરી હતી. આ સાથે જ મંદિર ખાતે હાજર સાધુ સંતોના આશીર્વાદ પણ લીધા હતા. આજની રથયાત્રામાં અઢાર ગજરાજ, ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી એકસો એક ટ્રક, અંગ કસરતના પ્રયોગો સાથે ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ અને ત્રણ બેન્ડ બાજા જોડાયા. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી પચીસો જેટલા સાધુ સંતો પણ મોટી સંખ્યામાં જોડાયા છે.